જય ઠાકર મિત્રો, અમે આવી ગયા છીએ વાડીએ. અને ભાઈ વાડીની જમાવટ છે અત્યારે. ચોમાસામાં વાડીની જમાવટ હોય હો. આ બધું કુંડીઓ ને એ તમારે એની વાત જવા દ્યો. આ માંડવી ઊભી છે, લીલી સમ જેવી માંડવી ઊભી છે ભાઈ. એને વાડીએ જમાવટ હોય. આ બધી મજા છે ને ગામડામાં હોય, સિટીમાં આવું કાંઈ જોવા ન મળે. ખાલી એની હવા ખાઈ જાય ને તો એ ઘણી મજા આવી જાય. હજી આપણે ચા પીવાનો છે. મારા કાકાને કહીએ ચા બનાવો તમે. છે ને જમાવટ ભાઈ. ભાઈ હા ભાઈ દવા ભરે છે મારે. હાલો અંદર જવી. આ મારા કાકા ચા બનાવે છે. આગળ તમારે ચા એવી બનાવી છે, રગડા જેવી ચા બનાવવાના છે. અને આ વાડીની ચા પીવીને એટલે ઓર મજા આવે. હવે જો આપણે ચૂલે તપેલી મેકી દીધી છે. આ દેશી ચૂલો આપણો, અને તાપ પણ ભડકા બળે છે. કરવાની જમાવટ જ કરવાની છે હજી આપણે. ભાઈ ભાઈ આપણી ચા પાકે છે, એ દૂધ નાખવાનું બાકી છે. હાલો દૂધ નાખી દીધું છે. આપણી ચા હવે ધીમે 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 કલર પકડતી જાય છે. આવો ક્યારેક ચા પીવાનો હોય ને તો ગામડામાં. આપણી હજી શરૂઆત છે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, ઉફાળે ચડાવી દીધી ચાને. હવે એને જમાવટ પણ. હાય ભાઈ, આવી જમાવટ કરવી હોય ને તો ગામડે આવી જવું. આપણી ચા થઈ ગઈ છે ને હવે ઉતારી લીધી છે. હવે થોડી વારમાં આપણે છે ને સાલિયામાં નાખી દેવી અને પછી પીવી. તમારે પીવતી પીવી હોય તો આવતા રહેજો તમ તારે. જો આપણા સાલિયામાં નખાણી છે ચા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ, અને આપણા વીડિયો જોતા રહેજો. જય ઠાકર.